વન બાર વન વોટ હેઠળ આજે અમદાવાદ સહિત રાજ્યના બસો બોતેર બાર એસોસિએશનની ચૂંટણી યોજાશે. બાર એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી અને કમિટી મેમ્બર માટે સવારે દસ વાગ્યાથી મતદાન શરૂ થશે. આ મતદાન સાંજે પાંચ વાગ્યા સુધી યોજાશે. રાજ્યભરમાં ચૂંટણી પ્રક્રિયા પારદર્શક અને શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે વિશેષ આયોજન કરાયું છે. તો વડોદરામાં પણ મતદાન થશે આજે. વન બાર વન વોટ હેઠળ આ મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ છે. અમારા સંવાદદાતા લોરેન્સ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. લોરેન્સ, કેટલા સમયમાં મતદાન પ્રક્રિયાનો આરંભ થશે અને શું વિગતો?
વડોદરા બાર એસોસિએશનની જે ચૂંટણી છે, એકતાલીસ ઉમેદવારો મેદાનમાં છે અને ત્રણ હજાર ને પિસ્તાલીસ વકીલ મતદારો છે. સવારે દસ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી ચૂંટણીનું આયોજન છે. આપ જોઈ શકો છો અહીંયા મોટી સંખ્યામાં જે ઉમેદવારો છે અહીંયા આપણી સાથે છે, તેમની સાથે પણ વાત કરીશું. વડોદરા બાર એસોસિએશનની વાત કરીએ તો નલિન પટેલ તેના પ્રમુખ હતા અને હવે આજે ચૂંટણી યોજાશે ત્યારે જે કેન્ડિડેટો છે તેમની સાથે પણ વાત કરીએ. સવારે દસથી પાંચ વાગ્યા સુધી આ ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાશે. કોરોના વેરિયન્ટને લઈને અહીંયા મતદાન સમયે માસ્ક અને સેનિટાઈઝરની પણ વ્યવસ્થા કરાઈ છે. પ્રમુખ પદના ઉમેદવાર હસમુખભાઈ ભટ્ટ આપણી સાથે, તેમની સાથે વાત કરીએ. શું કહેશો, કેમ કે વકીલોના જે પ્રશ્નો છે સાથે અહીંયાની તમામ સુવિધા વ્યવસ્થાઓ તમામને લઈને તમે પ્રમુખ પદના જે ઉમેદવાર તરીકે અહીંયા આજે ચૂંટણી લડી રહ્યા છો, શું મોટિવ, શું આગળની રણનીતિ?
હવે રણનીતિ જે છે એ જાહેર કરવાની પહેલાં જે આ ચૂંટણી વડોદરા વકીલ મંડળની ત્રેવીસ ચોવીસની ચૂંટણી યોજાઈ રહી છે, તમામ ઉમેદવારો દ્વારા પોતપોતાની રીતે પ્રચાર કરીને મતદારો સમક્ષ પોતાના મતદારોના પ્રશ્ન સમજી અને કેવી રીતે હલ કરીશું એ બાબતે દરેક ઉમેદવારોએ મતદારોનો સીધો સંપર્ક કરી અને માહિતગાર કરેલ છે.
તમે પણ ઉપપ્રમુખના પદ માટે લડી રહ્યા છો, કઈ રીતે જે વકીલના તમારા સાથી મિત્રોના પ્રશ્નો હોય કે વ્યવસ્થાઓ તેને આગળ લઈ જશો, કયા એજન્ડા છે તમારી પાસે?
મારું નામ દિલીપ પટેલ છે. ઉપપ્રમુખના ઉમેદવાર તરીકે, એટલે કે વાઇસ પ્રેસિડેન્ટ તરીકે મારી ઉમેદવારી કરાઈ છે. મારો ઉમેદવારી ક્રમાંક નંબર ચાર છે.
તમારા શું એજન્ડા છે અને શું કરવા માંગો છો તમે?
હવે મારા એજન્ડા, હા એ જ. હવે આ ચૂંટણીમાં મારા એજન્ડા એટલા છે કે જ્યારે હું પહેલાં જનરલ સેક્રેટરી હતો ત્યારે, વાઇસ પ્રેસિડેન્ટ હતો ત્યારે અને એના પહેલાં કમિટીમાં હતો ત્યારે મેં વકીલો માટે, જુનિયર વકીલો માટે એમને કેવી રીતના સારી રીતના કામ મળે એના માટેના મારા પ્રયત્નો રહેશે. અને એમાં એવું છે કે જ્યારે કોમર્શિયલ કોર્ટ છે, સરફેસીમાં છે, એ બધાની અંદર જે કોર્ટ કમિશનરોની નિમણૂક થાય છે, એ કોર્ટ કમિશનરોની નિમણૂકમાં જે કોર્ટના સ્ટાફની નિમણૂક થાય છે એની જગ્યાએ અમારા વકીલ મિત્રોની નિમણૂક થાય એ.